ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોનું લેડીઝ પર્સ, દાગીના, મોબાઈલ ફોન સહિતની ચોરી કરી નાસી જનાર આરોપીઓને પશ્ચિમ રેલવે સુરત વડોદરા યુનિટ LCBની ટીમે ઝડપી પાડ્યા હતા. ગત તારીખ 15મીના રોજ હમસફર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાં S4 કોચમાં મુસાફરી કરતા પેસેન્જરનું લેડીઝ પર્સ એકબીજાની મદદગારીથી ચોરી કરી કોઈ ઇસમ નાસી ગયેલ હોય, જેના આધારે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયો હતો. જે વણ શોધાયેલ ચોરીના ગુનાના આરોપીઓને સત્વરે શોધી કાઢવા LCB પશ્ચિમ રેલવેની પોલીસની અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે અને અંગત બાતમીદારો રાખી આરોપીની શોધખોળ હતી. આ દરમિયાન મળેલ માહિતીના આધારે ચોરી કરનાર આરોપીઓને પકડી પાડી તેની અંગ ઝડતી કરતા સોનાનું મંગળસૂત્ર, સોનાની ચેન, સોનાનું પેન્ડલ, સોનાની વીંટીઓ મળી આવી હતી. આમ કુલ 4,79,670નો માલ મુદ્દા મળી આવતા તેને કબજે કરી બંને ઈસમોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં રોહિત ઉર્ફે કદુ રાજુભાઈ ઘોડિયા પટેલ તેમજ રોહિત ઉર્ફે બલ્લા સેવાલાલને ઝડપી પાડવામાં આવ્યા હતા.